હવે વાત કરવી છે રખડતા શ્વાનને લઈને જે લોકો હેરાન થઈ રહ્યા છે તે મુદ્દે સુપ્રીમ કોર્ટે પણ હવે ટકોર કરવી પડી છે, આદેશ આપવા પડ્યા છે. આપણે જણાવી દઈએ કે અગાઉ પણ બે વખત સુપ્રીમ કોર્ટ આ મુદ્દે ટકોર કરી ચૂકી છે, નિર્દેશ પણ આપ્યા હતા અને ફરી એકવાર રખડતા ઢોર અને શ્વાન મુદ્દે સુપ્રીમ કોર્ટે કડક આદેશ આપ્યા છે. સુપ્રીમ કોર્ટે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો, નેશનલ હાઈવે ઓથોરિટી સહિતની સંસ્થાઓને નિર્દેશ આપ્યો છે. નેશનલ અને સ્ટેટ હાઈવે સહિતના રસ્તાઓ પરથી રખડતા ઢોર, રખડતા શ્વાન દૂર કરવામાં આવે તેવો સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો છે. આ સાથે જ કોર્ટે કહ્યું છે કે ઢોરને પકડીને આશ્રય સ્થાનોમાં મૂકવા માટે હાઈવે પેટ્રોલ ટીમ બનાવવામાં આવે. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે શૈક્ષણિક સંસ્થાઓ, school, hospitals, bus station, railway station સહિતના જે પરિસરો છે ત્યાંથી પણ રખડતા શ્વાનને દૂર કરવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે એ પણ કહ્યું છે કે રખડતા શ્વાનની નસબંધી કર્યા બાદ ફરીથી તે જ સ્થળે શ્વાનને ન છોડવામાં આવે, જેથી કરીને લોકોની, દેશના નાગરિકોની સુરક્ષા જળવાઈ રહે. પૂર્ણ છે કે રખડતા શ્વાનને લઈને સતત ફરિયાદો ઉઠતી આવી છે કે રખડતા શ્વાનના આતંકના કારણે નાગરિકો ભોગ બને છે, રખડતા શ્વાનના આતંકના કારણે બાળકો ભોગ બનતા હોય છે અને કેટલાકના તો મૃત્યુ પણ થતા હોય છે. સુપ્રીમ કોર્ટે આ વાતનું સંજ્ઞાન લીધું છે. જો કે આ તરફ રખડતા શ્વાનને લઈને સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાદ પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ નિવેદન આપ્યું છે. સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ચર્ચા કરવામાં આવશે. જે ગાઈડલાઇન્સ આવી છે તે અનુસાર કાર્યવાહી કરાશે તેવું પ્રફુલભાઈ પાનસેરિયાએ કહ્યું. શું કહ્યું પહેલા એ સાંભળો.
વૃદ્ધો પર, બાળકો પર આ કૂતરાઓનો આતંક જોઈએ છે ને, જે આપણું દિલ દ્રવી ઉઠે છે. આપણે એ દ્રશ્ય જોઈ પણ નથી શકતા. તો જે ગાઈડલાઈન આપી છે, પૂર્ણપણે અમે એનો અભ્યાસ કરીને એનું એક્શન લેશું.
અને હવે આપને દ્રશ્યો પણ બતાવી દઈએ કે શા માટે આજે આ મુદ્દો ઉઠાવવો પડ્યો છે. માત્ર ગુજરાતની વાત કરવામાં આવે અને છેલ્લા 2 દિવસની વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસમાં આ ઘટના સામે આવી છે. જ્યાં અમદાવાદમાં સૌથી પહેલા પાલતુ શ્વાનનો આતંક જોવા મળ્યો. એક પાલતુ શ્વાને સોસાયટીમાં રહેતા એક બાળક પર જીવલેણ હુમલો કર્યો હતો. આ જ પાલતુ શ્વાને થોડા દિવસ પહેલા અન્ય એક બાળક પર પણ જીવલેણ હુમલો કર્યો હતો અને તંત્ર શું કાર્યવાહી કરે છે એ સવાલ ઉઠી રહ્યો છે. બીજા દ્રશ્યો છે સુરતથી, જ્યાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો અને પોતાનો જીવ બચાવવા માટે જ્યારે એક યુવક ભાગે છે ત્યારે તે પડી જાય છે અને તેનું મૃત્યુ થઈ જાય છે. વિપક્ષે આ મુદ્દે આકરા પ્રહારો કર્યા છે. જો કે રખડતા શ્વાન જે આતંક છે તેની સામે રાજ્યના નાગરિકોને રાહત ક્યારે મળશે એ સવાલ ઉઠી રહ્યો છે. આજ મુદ્દે વાત કરીશું. અમારા આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ જોડાઈ ગયા છે મારી સાથે. ઉમંગ, વારંવાર રખડતા શ્વાનના આતંકના કિસ્સાઓ સામે આવતા હોય છે, લોકો ભોગ બને છે, કેટલાકના મૃત્યુ પણ થતા હોય છે. સુપ્રીમ કોર્ટે પણ આ બાબતે આદેશ આપી દીધા છે, પરંતુ તંત્ર કેમ અમલીકરણ તેનું નથી કરાવી શકતું? શું વાંધો આવે છે?
બિલકુલ, રાજસ્થાનની અંદર 26 જુલાઈના રોજ એક અરજી થઈ હતી કોર્ટની અંદર, એને જ દરકાર લઈ અને સુપ્રીમ કોર્ટે છે સુઓ મોટો દાખલ કર્યો હતો. સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી જે થઈ એમાં એક વાત સ્પષ્ટ કરવામાં આવી કે જે સરકારી સાથે જ પ્રાઇવેટ સંસ્થાનો એટલે કે કોલેજો છે, હોસ્પિટલો છે, દવાખાનાઓ છે, એ તમામ જગ્યાએ અને ખાસ કરીને જાહેર રસ્તા ઉપર રખડતા જે શ્વાન છે તેના કારણે લોકોને હડકવા થાય છે તેવી ફરિયાદો મળી હતી અને ફરિયાદોના આધારે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે કડકાઈથી હોસ્પિટલો, દવાખાનાઓ અને રખડતા જે રસ્તાઓ જે છે એ રસ્તા ઉપરથી રખડતા શ્વાનને દૂર કરવામાં આવે. મહત્વની વાત છે કે ખસીકરણ છે અમદાવાદ સહિત રાજ્યમાં બધી જગ્યાએ કરવામાં આવે છે, પરંતુ તેના પણ આંકડા છે ક્યાંક ખોટા બતાવવામાં આવે છે. ખરા અર્થમાં ખસીકરણ થયેલા જે શ્વાન હોય છે તેના કરડવાથી હડકવા ન થવો જોઈએ એવી વાત હોય છે, પરંતુ એ વાત ક્યાંક ને ક્યાંક ખોટી સાબિત થાય છે. આપણે છેલ્લા 2 દિવસની અંદર જ જોઈએ તો 2 દિવસમાં જ 2 ઘટનાઓ એવી બની છે કે શ્વાન કરડ્યા છે. આપે જેમ કીધું એમ ભૂતકાળમાં શ્વાન કરડવાના કારણે મૃત્યુના પણ દાખલા સામે આવ્યા છે. સરકારી હોસ્પિટલો હોય, દવાખાનોની અંદર આપણે ભાવનગર, અમદાવાદ સિવિલ હોસ્પિટલ, ભાવનગરની હોસ્પિટલ હોય, જામનગરની હોસ્પિટલો હોય, સુરતની હોય, આ જેટલી પણ સરકારી હોસ્પિટલો છે ત્યાંથી અવારનવાર દર અઠવાડિયે 15 દિવસે એક એવો વિડીયો આવે કે જ્યાં દર્દી દાખલ હોય ત્યાં બાજુમાં જ શ્વાન સૂતું હોય અથવા તો શ્વાન કંઈક પોતાનું ખાવાનું લઈને આવ્યું હોય અને ત્યાં શ્વાન ફરતું હોય અને ખાતું હોય, તેને અડધૂત કરવામાં તો શ્વાન સામે બચકા ભરવા માટે પણ દોડ્યું હોય, આવા પણ વિડીયો આવ્યા છે. તંત્રને આપણા ગુજરાત હાઈકોર્ટ થકી પણ રખડતા ઢોર, રખડતા શ્વાન માટે અનેક વખત ટકોર કરવામાં આવી છે, પરંતુ પ્રશાસન છે એ કામ નથી કરતું.
જી
પરિસ્થિતિ ઠેરની ઠેર રહે છે અને એના કારણે લોકોને છે મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. જોકે હવે સુપ્રીમ કોર્ટે કહ્યું છે, ત્યારબાદ મંત્રી જે છે પ્રફુલ પાનસેરિયા એમણે પણ કહ્યું છે કે ભાઈ મુખ્યમંત્રી સાથે ચર્ચા કરીશું, જે પણ ગાઈડલાઈન આવશે તેનું પાલન કરીશું.
જી
આવું ઘણી વખત બધા અધિકારીઓ કહી ચૂક્યા છે, પણ કશું થતું નથી.
જી
આખરે રખડતો જે શ્વાન છે એ ક્યાંક અકળાઈ અથવા તો પછી ખાવાનું ન મળવાના કારણે. બીજે એક વાત કહું કે સુપ્રીમ કોર્ટે જે એક વાત ટાંકી છે કે જે પણ હોસ્પિટલ, દવાખાના કે ઓફિસીસ હોય ત્યાં શ્વાન કેમ આવે છે, તો ત્યાંના જે લોકો હોય છે, નોકરિયાત વર્ગ અથવા તો દર્દીઓ, ત્યાંને ખાવાનું નાખે છે એટલે શ્વાન ત્યાં આવે છે.
હમ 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 હા
એટલે લોકોએ પણ આ બાબતે જાગૃત થવાની જરૂર છે.
હમ જી
સાથે સાથે એમ પણ કહ્યું છે કે જો શ્વાનને પ્રશાસન પકડી જાય તો એમને જે ત્યાં મૂકવાની જગ્યા છે, એમના માટે જે શેલ્ટર હોમ્સ બનાવવામાં આવે ત્યાં જ એને રાખવામાં આવે કે નહીં કે અઠવાડિયા 15 દિવસ પછી એના વિસ્તારમાં એને પાછો મૂકી દેવામાં, કારણ કે ભૂતકાળમાં આવી પણ ઘટનાઓ બની છે.
જી
શ્વાન પકડવાની ગાડીઓ આવે, પકડી જાય અને અઠવાડિયું રહીને પાછું એ જ શ્વાન એ જ જગ્યા ઉપર જોવા મળે. એટલે આ પરિસ્થિતિ છે માનસી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. પરિસ્થિતિ ઘણી વિકટ છે, પરંતુ આ સામે હવે સુપ્રીમ કોર્ટે પણ ટકોર કરવી પડી છે. સુપ્રીમ કોર્ટે આદેશ કરવો પડ્યો છે. આ બાબતે હવે તંત્ર ક્યારે જાગે છે અને રખડતા શ્વાન સામે કયા પ્રકારની કડક કાર્યવાહી કરે છે તેના ઉપર નજર રહેશે. શું સુપ્રીમ કોર્ટના આદેશોનું તંત્ર કડકપણે અમલીકરણ કરી શકે છે કે કેમ, સફળતાપૂર્વક તેનું અમલ થાય છે કે કેમ, એના ઉપર પણ નજર રહેશે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.